જુઓ તો ખરા ભાઈ, ચેવરા ચેવરા કળા પડ્યા છે. હા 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 હા.
ખેરાલુ સતલાસણા વડનગર અને વડગામ પંથકમાં અડધો કલાક ધોધમાર વરસાદ સાથે કરા વરસતા પાણી જ પાણી. ગાજવીજ સાથે વરસાદ વરસતા ખેડૂતોમાં મૂંઝવણ, ઘઉં સહિતના પાકો પણ ભેળાયા. નગરપાલિકાના તૂટેલા રોડ અને ખાડામાં પાણી ભરાયા. કેટલીક ગટરોના ઢાંકણ ન હોવાથી ઠેર ઠેર ગંદુ પાણી રોડ પર વહ્યું. ખેરાલુ, વડનગર અને સતલાસણા પંથકમાં વરસાદી માહોલ છવાયો. ખેરાલુ તાલુકાના ડભોડા, હોટલપુર અને રહેમાનપુરા, કુડા સહિત ગામોમાં પડ્યા કરા. સાગથળા ગામના ખેડૂતોને પણ મુશ્કેલી સર્જાઈ. થાંગણા ગામમાં પણ ઢોરોના તબેલા સહિતના પતરા ઉડ્યા. કમોસમી વરસાદથી સમગ્ર પંથકમાં ભારે નુકસાન. ખેડૂતોના તૈયાર ઘઉંનો પાક પણ પલળતા ચિંતાનો વિષય બન્યો. ખેરાલુ તાલુકાના કુડા, વડનગર ખેરાલુ તાલુકાના કુડા, વડનગર તાલુકાના આસપા, નવા આસપા અને ખેરાલુ તાલુકાના ચાડા સહિતના ગામોમાં બરફની ચાદર છવાઈ. ખેરાલુ તાલુકાના રહેમાનપુરા ગામના ખેડૂતના તબેલાના પતરા પણ ઉડ્યા. ખેડૂતોને ભારે નુકસાન. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
साजन को फोन करिए, कौन बोलता है? कोई रास्ते में हो, गाड़ी में। घरे वाले घरे पड़े, घरे ना होता, बहुत कहीं ना होता।